હવે નજીક આવી રહી છે પરીક્ષા અને પરીક્ષા નજીક આવે ત્યારે આપણા મગજને તેજ, તંદુરસ્ત અને મજબૂત બનાવવું પડે. તો આજે હું આપને જણાવીશ કેટલાક ઉપાય. હેલો, નમસ્કાર, હું છું આપની સાથે ખ્યાતિ. આપણે આપણા શરીરની તંદુરસ્તી માટે તો કસરત કરીએ છીએ, પરંતુ ક્યારેય મગજની તંદુરસ્તી વિશે નથી વિચારતા. શરીરની તંદુરસ્તી જેટલું જ મહત્વ મગજની તંદુરસ્તીનું પણ છે. મગજને તીવ્ર અને મજબૂત બનાવવા માટે આપણે કેટલીક સામાન્ય લગતી પરંતુ મહત્વની આજે કસરતો વિશે વાત કરીશું. નંબર એક, મગજનો આભાર માનો. જી હા, આપણું મગજ સતત કામ કરતું રહે છે. એક સર્વેક્ષણ અનુસાર પેન અને પેપર વડે મગજના કોષોને ચેતનવંતું રાખી શકાય છે. યાદશક્તિની રચના માટે કથાઓ લખવી અને વાંચવી એ પણ એક જાતની કસરત છે. રોજ તમારા મગજનો આભાર માનો. નંબર બે, કાર્યમાં બદલાવ લાવો. આપણું મગજ સતત એકનું એક કામ કરીને કંટાળી જાય છે. તેને આરામની જરૂર પડે છે અથવા તો કંઈક નવું કામ આપવું પડે છે. જેમ આપણે રોજ એકની એક રસોઈથી કંટાળીએ છીએ, કંઈક નવું ખાવા જોઈએ છે, એ જ રીતે આપણું મગજ પણ કંઈક નવું ઈચ્છે છે. કોઈ પણ જાતના સકારાત્મક વિચારો કરો, તમારા મગજને તરોતાજા રાખો. નંબર ત્રણ, સામાજિક મેળાવડામાં જાઓ. મગજના જ્ઞાન તંતુઓને જાગૃત રાખવા તમારા મિત્રો અને સગાઓ કે જેની સાથે તમારા વિચારો મળે છે તેમની સાથે ચોક્કસથી વાતચીત કરો. એક સરખા શોખ ધરાવનારા લોકો સાથે વાતચીત કરવાથી મન ખુશ થાય છે. મગજની અંદર રહેલા જ્ઞાન તંતુઓ એક્ટિવેટ થાય છે. નંબર ચાર, મેડિટેશન કરો, જે ખૂબ જરૂરી છે. મગજને આરામ આપવા મેડિટેશન કરો. શક્ય હોય તો રોજ ધ્યાન ધરો અથવા અઠવાડિયામાં એક વખત ખાસ મેડિટેશન માટે સમય કાઢો. એ માટે તમારે કોઈ મંત્રો કે શ્લોક બોલવાની જરૂર નથી, બસ આંખો બંધ કરી ઊંડા શ્વાસ લો. આવું પાંચથી દસ વખત કરો. ધ્યાન ધરવાથી મગજને આરામ મળે છે અને મન શાંત થાય છે. કંઈક નવું શીખો. કંઈક નવું શીખવું એનો અર્થ એ નથી કે તમે નવી ભાષા શીખો, શબ્દકોશ અને પઝલ સોલ્વ કરો. તમને ગમતા કોઈ પણ ક્ષેત્રમાં કુશળતા મેળવવા માટે નવું શીખતા રહો. આમ કરવાથી મગજના કોષો સક્રિય થાય છે અને શીખવાની ઉત્સુકતામાં વધારો થાય છે. કંઈક નવું શીખવા મળશે એ ખ્યાલ માત્રથી પણ મગજ ઉત્તેજિત થઈ જાય છે. જેથી કરીને પરીક્ષા સમયે આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખશો.